નમસ્કાર, પ્રણામ મિત્રો, સ્વાગત છે તમારું એક નવા વિડીયોમાં. દોસ્તો, આજનો વિડીયો જ્યારે એકલા પડી જાઓ અને હિંમત હારી જાઓ ત્યારે કેવા વિચારો રાખવા જોઈએ એના વિશે છે. ચેનલમાં નવા હોવ તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરો અને વિડીયોને અંત સુધી જરૂર જુઓ, જેથી પૂરતી માહિતી મળી શકે. તો ચાલો શરૂ કરીએ. નંબર 1, એક વાત હંમેશા યાદ રાખજો મિત્રો, કે અહીં જો મતલબ છે તો જ બધા જ તમને યાદ કરશે, બાકી અહીં કોઈને કોઈની પણ ચિંતા નથી. નંબર 2, સમય માણસને સફળ નથી બનાવતો, પરંતુ સમયનો સાચો ઉપયોગ માણસને સફળ જરૂર બનાવે છે. નંબર 3, કોઈ ભલે ગમે તે કહે, પરંતુ શાંત રહો, કારણ કે તડકો કેટલોય પણ હોય તેમ છતાં સમુદ્રને નથી સુકાવી શકતો. નંબર 4, ક્યારે તમે એમ ના વિચારો કે તમે એકલા છો, પરંતુ એમ વિચારો કે તમે એકલા જ કાફી છો. નંબર 5, ઘમંડ માટે નહીં, પરંતુ ક્યારેક ક્યારેક આત્મસન્માન માટે પણ કેટલાક લોકોનો સાથ છોડવો પણ પડે છે. નંબર 6, મજબૂત થવાની તો ત્યારે જ મજા આવે છે જ્યારે આખી દુનિયા તમારી હારવાની રાહ જોઈને બેઠી હોય. જેમનો સમય ખરાબ છે તેમનો સાથ જરૂર આપવો દોસ્તો, પરંતુ જેની નિયત જ ખરાબ છે એમનાથી દૂર રહેવામાં જ ભલાઈ છે. કેટલો અજીબ છે ને ભરોસો સાહેબ, એક માણસની સચ્ચાઈ જોઈને શરૂ થાય છે અને એ જ માણસની અસલી સચ્ચાઈ જાણીને ખતમ પણ થઈ જાય છે. જ્યારે સમય સારો હોય છે ત્યારે નફરત કરવાવાળા પણ ચાહવા લાગે છે અને જ્યારે સમય ખરાબ હોય છે ત્યારે ચાહવાવાળા પણ નફરત કરવા લાગે છે. દુઆ ક્યારેય સાથ નથી છોડતી અને બદદુઆ ક્યારેય પીછો નથી છોડતી. તમે જેવું આપશો એવું જ મેળવશો, પછી તે ભલે ઇજ્જત હોય કે પછી દગો હોય.
આજે જે છે તે કાલે જરૂર પસાર થઈ જશે. કોઈ નથી જાણતું કે ક્યારે ક્યાં જતા રહીશું, એટલે અત્યારે જે પળો છે તેમાં ખુશ રહેતા શીખી જાઓ દોસ્તો. કોઈથી વધારે નારાજ રહેવાથી તો સારું છે કે જિંદગીમાંથી તમે એ માણસની કિંમતને ઓછી કરી નાખો. જીવનમાં કેટલીક વસ્તુઓને નજર અંદાજ પણ કરવી પડે છે, એ એક સમજદારી પણ હોય છે. એ લોકોથી તો દૂરી જ સારી છે, એ લોકોથી તો દૂર રહેવામાં જ ભલાઈ છે જે લોકોને તમારા નજીક હોવાની કોઈ પણ પ્રકારની કદર નથી હોતી. એકલા રહીને તમે એટલા દુઃખી નહીં થાવ દોસ્તો, જેટલા તમે એક ખોટા માણસ સાથે રહીને દુઃખી થાવ છો. જેમને મેળવવા માટે આખી જિંદગી નીકળી જાય છે, એમને ખોવા માટે બસ એક જ પળ કાફી હોય છે. વિશ્વાસને નિસ્વાર્થ ભાવે નિભાવતા આવડવું જોઈએ સાહેબ, કારણ કે લાગણીઓનો લાભ લેતા તો અહીં બધાને આવડે છે. માણસનો સાચો રંગ એ તો ત્યારે જ જોવા મળશે સાહેબ, જ્યારે એમની જિંદગીમાં તમારી જરૂરિયાત પૂરી થઈ જાય. માણસ કદાચ બધે જ જીતી જાય છે, પરંતુ જ્યાં લાગણીઓ અને વિશ્વાસ રાખ્યો હોય અને એ તૂટી જાય ત્યારે તે ચોક્કસ હારી જાય છે. કોઈની ઉપર આંખ બંધ કરીને ભરોસો ના કરતા સાહેબ, કારણ કે આ દુનિયા એટલી પણ સારી નથી કે તમારા એ ભરોસાને કાયમ રાખી શકે. આજકાલ કોઈને મતલબ ના હોય તો લોકો બોલવાનું તો દૂર, પરંતુ સામે જોવાનું પણ બંધ કરી દેતા હોય છે. જિંદગીમાં ક્યારે પણ એ ના વિચારો કે કોણ ક્યારે ક્યાં કેવી રીતે બદલાઈ ગયા, કારણ કે જે બદલવાવાળા માણસો છે તે હંમેશા બદલાઈ જતા હોય છે. આ પણ અજીબ છે ને સાહેબ, કે જેને સમય આપો એ કદર નથી કરતા અને જેની કદર કરો તે સમય નથી આપતા. માણસ હોવું એ જ કાફી નથી હોતું, પરંતુ માણસમાં માણસાઈ હોવી પણ ખૂબ જ જરૂરી હોય છે.
જિંદગીમાં કેટલી પણ જિંદગી ખરાબ કેમ ના હોય, જ્યાં સુધી કોઈ પોતાનું, કોઈ આપણું સાથ આપે છે ત્યાં સુધી સારી જ લાગે છે. જ્યાં સંબંધો નિભાવવા જ નથી માગતા, જ્યાં સંબંધોની કોઈ પણ કદર નથી, ત્યાં સંબંધો રાખવાનો પણ કોઈ મતલબ પણ નથી. જેમનો સમય ખરાબ છે એનો સાથ જરૂર આપો, પરંતુ જેની નિયત ખરાબ છે એનાથી દૂર જ રહો. જ્યારે મૂડ ખરાબ હોય છે ત્યારે એક પણ શબ્દ ના બોલવો જોઈએ, કારણ કે મૂડ સુધારવા માટે તો સમય જરૂર મળે છે, પરંતુ શબ્દો સુધારવા માટે પાછો સમય ક્યારેય નથી મળતો. મુશ્કેલ સમયમાં આરામ કરવો એ તમારા માટે વધારે મુશ્કેલીઓ ઊભી કરી શકે છે. સાંભળ્યું છે કે દર્દનો અહેસાસ પોતાનાઓને થાય છે, પરંતુ પોતાના જ દર્દ આપે તો એ અહેસાસ કોણ કરશે? કેટલાક લોકો આપણા એટલા શુભચિંતક હોય છે કે આપણું શુભ થતું જોઈને પણ ચિંતા કરવા લાગે છે. ક્યારેક તમારી તકલીફોને પોતાનાઓ વચ્ચે રાખીને જુઓ કે તકલીફો તમારી સાથે રહે છે કે તમારા પોતાના તમારી સાથે રહે છે. જિંદગીમાં ઘણા સપના માણસ તોડી નાખતો હોય છે અને ઘણા સપના માણસને પણ તોડી નાખતા હોય છે. ચાહવાવાળા લોકો તમને હજારો મળી જશે, પરંતુ તમારી પરવાહ કરવાવાળા લોકો તમને અહીં કોઈ કોઈક જ મળશે. આજકાલ હદથી વધારે પ્યાર પણ સંબંધો તૂટવાનું કારણ બની ગયો છે દોસ્તો. કેમ કે જે વસ્તુઓ માણસને સૌથી વધારે મળે છે એ જ વસ્તુની માણસ સૌથી ઓછી કદર પણ કરે છે. જ્યારે માણસનું દિલ તૂટે છે ને, ત્યારે ફક્ત દિલ જ નથી તૂટતું, પરંતુ તેની સાથે તેનો ભરોસો અને તમારી સાથે રાખેલો તેનો લગાવ પણ તૂટી જતો હોય છે. આજના જમાનામાં લોકો તમારી કદર ત્યારે જ કરે છે જ્યારે એમને તમારી કંઈક જરૂરત હોય છે, તમારાથી કંઈક મતલબ કે સ્વાર્થ હોય છે. જે માણસ તમારા શબ્દોની કિંમતને સમજી ના શકે એ માણસ સામે મૌન રહેવું જ બહેતર હોય છે.
ઉતાર ચઢાવ આવ્યા પછી પણ જે માણસ તમારો સાથ નથી છોડતો એ માણસની તમે હંમેશા કદર કરજો. કદર એમની કરો જે તમને દિલથી ચાહે છે, બાકી ચહેરા ઉપર તો બધા જ મરે છે. મિત્રો, આ વિડીયો પસંદ આવ્યો હોય તો આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરો. વિડીયો જોવા માટે આભાર.